એલા બધા ધ્યાન રાખજો હો, સામે બંદા હી.
હા હા.
જો ઓલા પાણા આડા હી. એલા વાહે બંદો આયો, માર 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 માર, જો વાહે રહ્યો, માર માર એલા માર કાયો કા.
એ થોડીક ઉતાવળી હાક લે, આ દુકાને જવાનું મોડું થઈ ગયું ને, હજી હરવી હરવી હાકે હે.
હા હા, આખું પડા રોદા વધારે હે.
આ જવા દે હાલ, મારે હેને દુકાને એટલે જવું પડે હે. આ મારા દાડિયા હેને ઓલા લેવા વાળા આવે ને એને જવાબ નથી દેતા.
એ તમારી વાત હાચી હો કડવીમાં.
આ જવા દે. અય હું તને શું કહું, એ બપોર એને ખાવાનું થાય ને એટલે પાછો મને લેવા વી આવજે.
હા. એ હો.
હા, આમ જો તો કેવા લુગડા પીડા હે. અય આમ ગેમ મૂકો ને, નકરી ગેમ રમે હે. આ લુગડા કેમ પીડા હે? હકેલેલો આમ હરખા મૂકો.
એ પણ હશે કડવીમાં, હવે મૂકી દે.
શું હું ન હોય એટલે નકરા ગેમ રમો હો? આ હકેલવા મનો હાલો.
એ હા, પણ મૂકી દે.
કેવા હો તમે? અલે તું હું ઊભો મૂકવા મંડી હે? ખબર પડતી જ નથી આવ કેવા છે. મારે હજી આમે આટો મારવા જવું જોઈશે.
કડવીમાં તો પણ ખારા થઈ ગયા હો.
એ આ તમે અહીંયા બેઠા હોય તો આ દાડિયાને કઈ ના હાકતા, નકરી ગેમ લંબે હે.
કેમ નહીં, તો અત્યારે ઘરાક આવ્યા હતા ને એટલે વીખું તું.
ઠેક, એટલે ગરક બરક આવે હે કે નથી આવતા?
આવે જ છે ને, આપણે અત્યારે ભાવ સસ્તા કરી નાખ્યા, 280 થી જોડી ચાલુ થાય એટલે તો એ બધું વિખેલું હતું, ઘરાક જ એટલા આવે.
ઠેક, એને કઈ કીજો, નકરી ગેમ રમે હે.
હા હા, કડવીમાં ખારા થઈ ગયા.
હા.
કડીમાં દુકાને પણ લુગડા લેવાઈ ગયો, એક નંબર આવી ગયા લે. મેં તો ત્રણ જોડી ઠપકાર્યા. લે હા મુના વાંઢા,
લે અલ્યા, એટલે ભાઈ બેન તું આયા શું કરે?
હવે ભલા તું આમ છે દોટામ દોટ જાય.
એટલે વાંકાનેર જાવું લુગડા લેવા.
લુગડા લેવા વાંકાનેર જાય.
હા, હવે ભલામણા હમણાં મારા લગન છે.
લગન છે.
અને મેં કીધું છે ને 3-4 જોડી 10 જોડી લુગડા લેતો આવું અને એક જ શેરવાની ભાડે લેવી છે, સમજો?
અલ્યા એ તો તું વાંકાનેર નો જા.
લે તો.
અહીંયા કડીમાં નવી દુકાન નાખી, સસ્તી બજાર લે. આમ જો 280 થી તો શરૂઆત થાય અને તારે આમ જો તું માય જેવા લુગડા મળે.
નો હોય.
હા લે તો. અને તારે શેરવાની હોતક લેવું હોય ને તો આમ તો શેરવાની હોતક રાખે કડીમાંની લે.
નો હોય.
હા લે તો.
એટલે એ બાપ રે, તો મોકો મળી ગયો ભલે મને તો વાંકાનેર ન જાવું, અહીંયા આમ આમ તો ધક્કો જ કરવો ને મારે.
હા ધક્કો થાય, 200-250 રૂપિયા તારે ભાડું હોતક થઈ જાય ને. મેં તો આમ તો ત્રણ જોડી ઠપકાર્યા લે.
ત્રણ જોડી?
હા.
તો સસ્તા મળતા જ નહીં.
સસ્તા અને આમ જો તું જેવા માય જેવા મળે.
ના હોય.
હા આમ જો અહીંથી ઓલી બજાર આયલો જા, અહીંયા સસ્તી બજાર લખેલું છે, એ દુકાનમાં અંદર ગરી જા અને તું માગ ને એવા મળી જાય છે ને શેરવાની તારે જો એવી મળશે લે.
નો હારું હાલ તો હું ઉપડું.
હા લે તો. હા જા જા જા.
કે આ તું અહીંયા કેમ બેઠો તો?
હું તો વાહન ની વાટ જોઈને બેઠો ભલે.
લે ભલા મણાવે મોટરસાયકલ લઈને હું સટરિયા ને વાટે હતો પણ કોઈ સટરિયા વાળો ઉપડ્યો જ નહીં.
હા જા જા જા.
હા હારું હાલ.
કડીમાં હોતક છે હો. લ્યો મુનો વાંકાને જાતો તો.
એટલે મારા દીકરાની આજ સસ્તી બધા લાગે. અહીંયા તો બાકા ઝીકી બોલે છે હો. લગભગ આજ કડી મને દુકાન હોવી છે. લાય મને જવા દે અંદર. લે એટલે એ ભૂરી, લે તું આયા શું ખોકા મારે?
હવ. લે તને ખબર?
લે મને નથી ખબર એટલે તને કહું છું.
તાડો હું અહીંયા કામ કરું છું.
કોના અહીંયા?
કડવી માન દુકાને.
કડવી માની દુકાન આજ તે?
હાલે તો.
હા, એ ઓલો રામુડિયો ભેગો થઈ ગયો.
હે?
મને કે સસ્તી બજારમાં લુગડા હારામ હારા મળે હે.
હા તે ઈ ત્રણ ચાર જોડી લઈ જ ગયા હમણે.
હે?
હા.
ગ્રાહકની ભી છે હો પણ.
હાલે ગ્રાહકની ભી તો હોય જ ને.
ત્યાં કડવીમાં દેખાતા નથી, ક્યાંય ગયા?
કડવીમાં ઈ રહ્યા, બોલાવો.
હા બોલાય બોલાય, મારે લુગડા લેવાના છે.
હે?
હા તો.
એ કડવીમાં, એ કડવીમાં.
એ બોલ લે.
આ મુન્યો આયો.
કા ઉનિયા હારું લે.
એટલે ભલા મનુષ્ય તમારે કેવું તો જોઈ ને, જરાક જાણ કરવું છે કે મેં દુકાન કરી છે.
હે તને ખબર જ નથી?
હું તો વાંકાનેર જાતો જ મેં કીધું બે ત્રણ જોડી લુગડા લઈ આવું અને મારે ઓલે લગન છે ને હમણે શેરવાની લેવાની છે.
હા, શેરવાની?
હા.
એ આપણી દુકાને શેરવાની જડી જશે તને.
હે?
આ પેલા તું લુગડા જોઈ લે.
ના.
હવે તું આ બધાને આ લુગડાનો ભાવ ક્યાં મુનિયા લાલ.
<laughs> આનું શું છે?
280.
280.
ખાલી 280.
વાહ વાહ, કડવીમાં બધા સસ્તા લુગડા હો બધા. આનું
જોડી એને 280 રૂપિયા જોડી આખી.
280 ની. એટલે આટવાની વાત નથી ને?
એ આંટવાની નથી બાપા, કલર નો જાય.
આ તો વાંધો નહીં. આનું શું છે મોટું?
350.
350. એ તો બરાબર છે, પણ થોડા જોઈ લો કડવીમાં પછી હું પાસ કરું સમજો.
આ તું જોઈ લે ને બાપા.
એટલે આ મોટભાઈ આ જોડીનું શું છે પેલું?
આના 500 રૂપિયા.
500 રૂપિયા. <laughs> તો તું ભલા મને સસ્તો હો. 500 રૂપિયા જોડી એટલે કઈ ઘટે ના ભલ્યું.
ક્યાંય ન મળે બજારમાં.
આપણે શું આમ જો એન્ટ્રી ઠોકવાની લગન ફેંકી.
Funky pant.
અરે બાપ, 500 ની?
500 રૂપિયાની જોડી.
વાહ વાહ.
ફોર્મલ.
આ કયું કહેવાય?
ફોર્મલ.
ફોર્મલ
બેલ્ટ વાળું.
આ તો સીવડાયેલું છે પણ પેલું.
ઈ સીવડાયેલું દાવે, તને ખબર પડતી નથી ના જોવા માંડ.
હે, પણ આનું શું છે?
550 ની જોડી.
હે? અરે બાપ રે, તો તમે લ્યા સસ્તા હો.
જો મુનિયા ડાગલા વાળા જડો હો.
ડાગલા વાળા?
આ જો.
એક આ જોડી એ ઠોકવાની છે.
આ તો લઈ જ જા.
હા પણ કડીમાં લેવા હાટો તો ઠેક આયા આવ્યો છો. બાકી એમ છે હો લુગડા. આનું શું છે?
600 રૂપિયા.
600 રૂપિયા પણ તમે પણ વેરાયટી એવી રાખો છો, રોલા પડે એવું બાપ ને બસ.
જોડી.
આનું શું છે?
700 રૂપિયાની આખી જોડી.
700 રૂપિયાની
ડબલ પોકેટ શર્ટ.
પાછા મને થઈ છે ને?
થઈ જાય, થઈ.
હા તો વાંધો નહીં. કડીમાં હવે આમાં છે ને, આ કેટલા વાર કીધી?
એ શું? હા,
550.
આ એક જોડી પેક કરો, એક જોડી આ હારા મારી લાગે, એક આ પેક કરો ને આમ જો આ ડાગલા વાળી એક પેક કરી દો.
હા,
અને આમ જો હવે ઓલી શેરવાની દેખાડો.
એ શું? શેરવાની
અને આમ જો શેરવાની એમ કઈ ઘટવું ન જોઈએ, કારણ કે પાણવા જવાનું મારે હારા ની નિયમ થવું છે જમાઈ આયા.
ઘટે કાંઈ નહીં મુનિયા, હાલ દેખાડો હાલ.
હા હાલ હાલ.
હાલ ઓલા રૂમમાં પીડી છે.
કડીમાં આયા તો તમે આફલું ઊભું કર્યું,
એ શું? ઈ હે આ લુગડા પહેરીને આમાં જોવાનું કેવા લાગે.
આને પહેરવો હતો ગયો.
હા,
વાહ વાહ.
અને જો મુનિયા, આમાં હેને નાના છોકરાના જડે હે.
હા હે નો ભાઈ શું વાત કરો?
હા હા,
હા તો પાણું પછી છોકરા થાય ને પછી છોકરાને લઈને આવી લુગડા લેવા.
હે હા, આવજે આપણે
હા કડીમાં તમે ગોડાઉન એવું કર્યું હો.
છે ને.
હા
આમ હાલ હાલ જાવ જોવાનું બધું.
હા
જો આ બધા નાના છોકરાના છે.
ના હોય ભાઈ એમ નહીં,
હા, એ શું
ઓલું રાખો છો હાડિયું ને એવું, તે હાડિયું નું પાછું ચાલુ કરજો, મારી બહેને હાડી નહીં લઈ દેવી છે.
શું એવું નથી રાખતા હો. ઈ હેને આમ નવું ગોડાઉન મનાવી છીએ.
ઠેક હા તો વાંધો નહીં, હાલો હાલો.
હા, જો મુનિયા, આ હેને તારા માપના પણ ઓ હારા આવે આમ મોંઘા હે થોડા.
હે વાહ કડીમાં તમે પણ બાંધા ને બાંધા રાખો. હે
આને બહુ પાડતો ને પાછા અમારે મૂકવા પડે.
હે હા તો વાંધો નહીં ભાઈ એમ નહીં, શર્ટ બધા હારા હો.
હા, એ શું શર્ટ તો હારા દોય ને.
કડવીમાં પેલી ખેલ મેં જોયું તમારી દુકાન સસ્તી હાવ.
હે
આ માના મારો હાથ ઉડી ગયો.
હાલ હવે શેરવાની દેખાડું
હા શેરવાની દેખાડો હાલો. લે રામ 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 રામ. આ રામ આ તો જામો છે હો કડીમાં.
રામ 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 રામ.
છે ને.
શા શેરવાની? આ બધી શેરવાની
આ બધી શેરવાની છે. શું ભાડો થઈ ગયો હો?
હે? ભાડું શું લ્યો પાછા?
ભાડું 2000 રૂપિયા.
હે હે હા તો દેખાડો દેખાડો.
અલે પૂરી તું દેખાડવા માંડ હાલ.
એ હા, કડવીમાં બધી શેરવાની દેખાડી દઉં.
હા,
અને પાછું ઓલું સૂટ સૂટ કરે એ દેખાડજો.
આ રહ્યું જો,
એ રાતે ફૂલે કામ પહેરવાનું કડીમાં.
આ રહ્યું જો,
જો
હા એ યાર જામો પાડે એવો બાપ નો બાપ,
જો
દેખાડવા જ મંડો.
આ શેરવાની.
હા હે વાહ ભાઈ વાહ.
હા છે ને. હા,
કડવીમાં ઓલી ધોરી શેરવાની દેખાડો. આઈ
જોઈ લે મુનિયા.
આમ જો શેરવાની પહેરેવી હોય ને તો મારે હાવું નિયમ થાવું છે જમે છે બાકી એક નંબર.
હા, આમ જો બીજે સાય આટલામાં નો જડે ને અમે દઈ.
હે હા તો તમે સસ્તા હો.
હા,
હાલ્યો જો.
તને ગમે ઈ લઈ લીજે આપણે હો.
હે વાહ વાહ.
હા,
પણ
આ ચેક કરવું હોય ચેક કરવા દઈશું હો.
હે?
હા.
આ પહેરવાની જ હોય ને, હવે ઘરના દુકાને શેરવાની પહેરવા ન દો, વાત કરો તમે.
હા, પણ તમને ગમે ને એ ચેક કરી લો.
હે? નાખો એક જ નાખો.
હા, નાખી નાખી. હાલો.
કડીમાં રહ્યો રહ્યો.
શું?
આ મને ગમે છે.
ઈ ચેક કરવી હે?
હા.
લાય ખોલ દે.
હા, ખોલી દો કડવીમાં.
અને આમ તો પાછી ઓલી પગમાં પહેરો ને મોજડી જ મળશે ને?
એ શું? એટલે બધું આવી જાય 2000 માં.
હા.
ઓલો ટોપો?
ઈ બધું આવી જાય, આમ જો આખો સેટ આવી જાય.
હા, તો વાંધો નહીં.
અને બીજી આખો સેટ નો દેવો.
હા, એ સાચું તમારું હો કડીમાં.
હાલે હાલ.
તમે પણ જામો પાડી દીધો હો.
કા મુનિયા થઈ ગયો ને ડાગલા જેવો.
વાહ ભૂરી વાહ, બાકી તમે જામો પાડ્યો હો, માના હવામ જોઈ લે ઘૂઘરા જેવો થઈ ગયો. અને આમ તો ભણવા જાવ ને એટલે જેવું તેવું હાલવાનું નથી, આ બાબત હાલવાનું છે.
હો. હા
પણ આમ જો કાંઈ ઘટતું નથી હો. અને તમારે જો કોઈને લગન હાટું શેરવાની લેવી હોય ને તો આવી જજો કડીમાં દુકાને. અને રૂપિયા 2000 જ છે ખાલી. હા, માના આમ ખોટું નથી બોલતો.
હા, બધું આવી જાય હે મુનિયા.
આમ તલવાર તલવાર નથી દેતા હો, તમને એવું લાગતું હોય તો આ તલવાર તો ખાલી આમ તો પકડવાની હોય. હા, બાકી જાવું પડે. આમ જો હવે આપણે આ જ શેરવાની રાખવાની છે.
શું?
લ્યો.
આ હાલી પા હમણાં હું અહીંયા જઈને બિલ બનાવી દઉં હો.
હા, બિલ બનાવવાનું?
બિલ તો બનાવવું જ પડે ને.
હા, એ હાસુ પાસ મારા બાપુ મારે દેખાડવું પડે. હા, હાલો હાલો, હવે મસ્તી નું હો. રેડી રેડી, વાહ વાહ.